તો બધાને હેપી ઉતરાયણ. મિત્રો, આ તમે અમારો વિડીયો પૂરેપૂરો જોજો કે આ ગધાડીના એ આવી રીતની ઉતરેણું બગાડે છે આ છોકરા આજકાલના, એટલે કોઈને આવા રવાડે સરવું નહીં, બરાબર? કારણ કે આ ઉતરાયણ સારી રીતે મળી છે તો સારી રીતે ઉજવો અને આવી રીતના ખોટા અબોલા કરી અને ઘરમાં શું લેવા આગ લગાડો છો તમે? મિત્રો, આ પૂરો વિડીયો જોજો, તમને ખબર પડશે કે આજકાલના છોકરા ઉતરેણું ચેવી કરે છે. આ મારા ઘરમાં આગ હળગાઈ આ મારા પુત્ર એ, તમે જોજો હવે.
મિત્રો, આ મેં જે કર્યું ને એવું તમે ના કરતા. મારી તો ભૂલ થઈ ગઈ. આ હું માફી માંગુ છું મહામાં.
એટલે આવી તો હજારો કે માફી માગી છે કૂતરે.
અને આ કન્ટેન્ટ બનાવવા માટે મિત્રો, કે આ જે આપણે થાય છે ને ઘરમાં, એના માટે જ આ કન્ટેન્ટ બનાવ્યું છે. પૂરેપૂરું જોજો.
તું એટલું સાજ કોઈને સડાવા કર કર કરે છે ગધાડીનું. એટલે મારું બેટાનું કાલી છે ઉતરેણ પાછી ના છોકરો ખર્ચો કરાવશે હો. પણ હવે તારા તો બધા છોકરા લાવ એમ તો હું કાલ 15 લાવ્યો તો કે ચાંકન મેલ્યું મેં વળી ઢેરો લાવ્યો તો મોટો એના ઓલી છોકરા ઓલી આ પડ્યો કન. અલ્યા હો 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 હો, કી ફેંદ્યો પરો મારા પુત્ર. 1000 નો લાયો છું, છોકરા માટે જ સ્પેશિયલ લાયો છું. ઓય.
કાકા.
આ બેટી, અરે અરે, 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 મારા છોકરા બેસ બેસ બેટી, શું ગયો?
અલા ભલા, ઓલે પાણીઓ ને હાણીઓ ની અત્યારે તો આવડી આવડી ફિરકી લાયા.
હા.
અને મને પૂરું કાંઈ ના લાલો.
આ તારા માટે જ લાયો છું. આ ભાઈ, આ તારા માટે જ લાઈન મેલ્યું છે.
હે,
પુંડામાં 4 નો લઈને આવ્યો તો 1000 નો લાયો છે. કોઈને કહેતો ને પાછો ચાઇના નો બાપ છે અરે.
મારો બાપ શીખે ક્યાંથી લઈ આવ્યો?
તું આર આણા ત્યાં સગાઈ ને ગામમાં પેલો નંબર તારો હોય છે.
હે, પણ આ તો ખાટલા ભરવાનું હોય, ખાટલા ભરવાનું આને ના કરાય. અને મારે આનાથી કિનાર કેમ કેમ બાંધવી તો કહો.
એટલે કિનાર માટે ચાઇના નું નવું લાયો છું પુંડા.
ક્યાં છે?
આ પડ્યું તો તારે ખબર નથી કોઈ દાડો ને તૂટે, કોઈ દાડોય ના તૂટે મુંડા.
પણ આ તો ફોટરા મારવાનો, ઝાટકા મિલવાનો વાયર હળગાયો છે. આવ શું કરું હું?
એટલે તાર બધી પણ જાતી લાંબા મારે વધારે તારા આ પુંડા તારા માટે ખર્ચો કર્યો પૂરો 20,000 નો.
અને એ નહીં થાય. મને હાલ હાલ તમે તાર મને 5,000 રૂપિયા લો, મારે પાછળ મૂલી આવું. હાલ જ દૂર લાવો, 5,000 રૂપિયા લાવો, કાઢો એકદમ.
એટલે ઓલા બાબુ બાન દુકાને દાદી હાલ છે તો પછી બીજું શું કરું તે?
આ તમારે બોલો બોલો નથી કામ.
એ કતરીનો આ ગાંડો છે કે 20,000 ની દોરડીની પથારી બીવરી આખી.
આવલું ભાઈ,
20,000 ની દોરડીનો આને ઢેરો ઢેરો આખો બગાડી મેલ્યો. અમારે કોકને વેસા તો હાલવો પડશે હવે. પૈસા તો ઉભા કરવા પડશે ને ગમે એમ કરીને. હે અરે હાય મેલ તું સો પડ્યું હળગતું હોય.
મારા બાપને બતાવું. આજ તો ખબર પડે જેટલાને કાપી નાખો. જોઈ લે ને હમણાં એને ખબર પડે.
એટલે આ હાલ અહીં બેઠો તો ક્યાં જો? એટલે કાકા, આ તો બધાને કાપી નાખું.
અલ્યા એ ચને કાપી નાખવાની વાત કરે રહ્યો છે?
સમજ રહ્યો, સમજ રહ્યો? હે, એમ નથી કેતો.
ચને કાપી નાખવાની વાત? હા,
આ જુઓ, આમ તાકો, એક જ ના સડવા જો, કાપી નાખું સીધું.
અલ્યા તારા બાપની આ કેડિયું ભાજી જાહેરી છે આમાં પડ્યા પડ્યા ને પીલા ભાજી ભાજી ને તને મારા પુત્ર ઉતરીને ઉપડી સડી છે.
ઈ આ ઉતરાયણ 5 દાડા આવે કે નહીં, એટલે 5 દાડા અગાઉ પેલો મારો આવે, ખબર છે ને?
અલ્યા
ઈ તમારા પીલા બીલા તમારે ભાગવાના, આપણે ના ભાગો, આપણે કાપા વાળી રાખશે.
અલ્યા અલ્યા પીલાના ભાગે તો કાંઈ ને, પણ હું કહું છું ઝઘડો લઈને ના આવતો ને આ દોયડી લઈ હારી લાયો પોડા પક્ષી ના કપાય પાછા.
પક્ષી નહીં કપાય, પણ ઝઘડાનો મું નહીં પંથાતો. ઝઘડો આપણે ખબર મોરા મોરો થઈ જાવ.
એ ભલો દાદી હો, ભલો દાદી, હું ન પૂછું આ તમાકુ પીલા કરી કરી ઓય
એ પીલા, હવે તમે પીલા ભાગો, તારી હાલ પીલા ભાગો, મને જવા જો. હવે
એ ભોંડા ઝપજે હો, અને આમ કરજે દોયડી કી લાયો તો.
હું આ તો ઓલી આ સ્ટાર વાળી છે, આ સ્ટાર વાળી.
ઓહો હો, એ આ તો પક્ષીના પાંખા કપાઈ જાય ભોંડા. હું કોણ છું ઓલો ઢેરો રાજ.
અને તમે કહેતા હતા ને ચાઇના, કોઈને કહેતા ને પ્રતિબંધ છે પ્યોર ચાઇના.
લ્યા કરંટે ફોટીન મરીશ પર હું ચાઇના વાળી.
તમે કહેતા હતા ચાઇના ચાઇના, એટલે તું તો બાપ છે કોઈ દુશ્મન છે મારો.
આ છોકરું છે કે શેતરનું મૂળું છે? ઘરનું મૂળા જેવું પાછું આ છોકરું તો હાવ. લ્યા હવે આ 20,000 નો ખર્ચો તો કરાયો પરો આણે. હવે મારો બેટો સકાવતો નહીં, મારે આનું શું કરવું? કારણ કે પૈસા તો ઊભા કરવા પડશે કે. લાય ભણાને ફોન કરું તાર. હાલો, અલ્યા ભણા, શું કરે છે તું?
હા મામા, બોલો બોલો. બસ આ ઉતરેના વ્યાત કરું છું.
અલ્યા ભોંડા, તું આ ઉતરીનો વેચ શું કરે છે? ભોંડા આવતો રહે મારી પાસે.
એમ
અલ્યા તારા માટે ઢેરો લાવ્યો મોટો ડીચ.
ના હોય તો પણ પતંગ લેવા થોડા પૈસા આલજો.
ઓય પતંગ લેવાન?
હોય
પતંગ તો હું લાવી આલીશ, એના પૈસા આલીશ, પણ તું આય, તને ઢેરો આલું મસ્ત લાવ્યો.
તો આ પોચો પોચો હું અહીંયા જ આવતો તો પોકવા આવ્યો છે તમારા ઘરે.
20,000 નો ઢેરો છે. એમ? હારું તો આવતો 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 નહીં.
હોય
અલ્યા હો એ ભણા, ચા વાડે ઊભો તો કેમ મોઢા તારે ને તારે આવતો રહ્યો
હા, એટલે પણ હું તો ઠેઠ તમારા શેઠે આ પૈસા હારું જ આવતો તો હું તમાકન.
એમ?
હોય આ પતંગ તાર મેં લ્યો ફોનમાં મેં વાત શું કરી તમને?
ચમ પૈસા? અલ્યા હું આ ઢેરો તારા માટે લાવ્યો તો. તું આ સીઝન આવે ને તાર પૈસા હાલ દીરા, લઈ જા તું 20,000 નો.
એટલે મામા આ ઢેરે પતંગ ના શકે ભાઈ સાહેબ, અને આ તો ખાટલા ભરવાની દોયડી છે.
લ્યા ધણિયા છોકરા કેમ આમ કરતા છે નહીં બધે?
તાર આ તો ખાટલા ભરવાની દોયડી છે, આને પતંગ ના શકે.
હારું લે તો લઈ જા, લઈ જાવી તો નકર રેવા જ્યાં ભોંડા કઈ નથી કઈ તું.
આ ઢેરો નથી જોતો ને પૈસા આલો પૈસા. તમને આલી જઈશ તમાકુ લઈને.
અલ્યા પૈસા હોત તો અમે હુંડ્યા પીલા ભાગતા હોત.
પૈસા આલો, પૈસા એમ કહું છું.
અલ્યા પૈસા હોત તો પીલા ના ભાગતા હોત ને. ઓછા રખડો કને તાર તહેવાર હોય તાર ખીચામાં પૈ નથી હોતી, મોટા હેમાડે જઈને જઈને બેઠા હોય છો.
હારું, હા, એટલે નથી હાલવાની.
ઓય નથી હાલવા નથી વળી કઈ.
હારું, વાંધો નહીં.
ઓય
તો હવે આનું પરિણામ આવે એ જોજો, તમને ઉતરેણ બગાડું, ઓલાના ભેગો થઈને ઉતરેણ બગાડાવું.
કાપી લાખું બેટું મારું. કેટલા થલે? આહા, હમણાં વાત. મારો બાપે વળી મોટી મોટી બોલતા હતા. અલ્યા તારાથી કોઈ, અલ્યા મારાથી થાય તો આ ભાઈ. અલ્યા આબરૂ કાઢે છે. અલ્યા આબરૂ કાઢે. આમ વાયરો ફરી ગયો. ઓ એટલે વાયરો ફરી ગયો. કેમ બરોબર થાપ વાળી પડશે. હવે ખરી ખરી ખરી. મફુલિયા કઈ ફેરી છે.
એટલે શું છે લ્યા? આ ચપલો જ નહીં, આ મામાનો ચપલો જ છે. રેડી. હા, હવે મગજમાં આવ્યો, મામે પૈસા નતા આલ્યા, ફાટો વાળવાનો સમય આવ્યો, ફિરકીને બધું પડ્યું રહેશે. હાલું વસ્તુ છે આપણી જોડે, અસલ દેશી દવા લાવ્યો છું. એ જપા,
બોલ,
શું કરાય રે ફૂટા?
ફૂટી ગઈ છે.
એટલે ઓય પતંગ સકાવે રે એમ ને, એટલે પણ ને શકતું હોય તાર તો.
નહીં દેખાતું હે?
હા,
અલ્યા સાક્ષન લે ચમ શકે નહીં દેખાતું? 5000ની ફિરકી લાવ્યો.
હવે આમ ના શકે અને તું હેડ મારા ભેગો, આ તો પતંગે શકશે, વાયરો આવશે અને તોય સચીશ.
હા ચા હા હા,
તો ઉતરાયણ હારી કરવી હોય તો, નકર હું નહીં કહેતો કઈ.
હું એ સાચી, હું એ સાચી.
ભુએ આખા ગામમાં ભૂડા એમ કહેશે કે વાહ ચપ્પા વાહ, આ ગામમાં નામ રોશન કરવું એટલે મારે કઈ નહીં લે.
એટલે એવું કઈ વાવાઝોડું આવે પણ જીવો આ તરફ ને જીવો ક્યાં નહીં.
ના, એ તો એમ થોડુંક અલગથી થોડુંક સેટો આવવું પડે, ના સેટ થાય યાર.
ચમ આ શું કે હે તારે કેટલા દાવાનું?
ઓ એ હાસુ હાસુ ભાઈ, આ તો ફાયદો આ તો છે ને, જો આવતી ઉતરાયણ પાછો નહીં થાય આ વસ્તુ પાછી, આ વ્યવહાર નહીં થાય પાછો.
હે એવું કેટલે દાવાનું?
ઓય
આ કઈ છે નહીં. હે
વસ્તુ આરી બધી મારા તો છે.
શું છે લે?
કહેતો ને બંધ થાક ને, કોક સાંભળશે લે આ તો.
આવું પૂછું પૂછું.
પોસું પોસું નથી, તું શાંતિ રાખ ને ભાઈ. પતંગે શકશે, તું એ સચીશ ને, પતંગે શકશે, શાંતિ રાખ.
હા કોઈ આબન નહીં તારો ભાઈ.
શેક ને
ના ભાઈ આપણે આ નહીં લેતા હો. ના નહીં અમે.
તો ભાઈ આ પતંગે ને શકે, વાયરો ને આવે અને તમે ને શકો.
હા પણ કેવું આવે કે મને
આ તો મારો હારો માતાના શકે છે ને, મેં તો સકાયું તો ઢઢા વગેરે શકતું તું.
એ બસ તો પ્યોર છે.
હા શું બસ શેક ને ટેકાઈ પડી, ટેકાઈ પડી, મૂકું છું ટેકાઈ તું.
હવે હે એટલે પણ ચમ ચમ દાણા હતું.
પૈસા પાછા મેં આલ્યા તો ભાઈ, પૈસા આપણે આલ્યા.
હે મારું હતું ને કઈ.
બુડા તાર કાકો તો લુખા છે, પૈસા આયા માજ્યા ને વળી કે પૈસા નહીં મારકન.
હા
મેં તો 5-5 હજારની ફિરકી ઓલો લઈને આવ્યો, ઈચ્છે નહીં લાયો.
કેટલા કેટલા સાડા કેટલા?
દેખાય તને?
હે મને કેમ દેખાય?
દેખાય? એ બધે કાપવાનો એક ટેકાય. હું કોણ રહ્યો તું તાર? હા ટેકાય.
પણ બધા લીધે. હે
ભમેડા દેવો કરું પૂરો, ભમેડા દેવો. મામાનો રદો વાળો
કાઠું બહુ કર્યા.
કાઠું ટેકાય. તને એમ લાગશે કે આ તો તું બીજી વખત મારા કનાઈશ. મેં વધારે પીતલ છે ને એટલે
હવે લઈ લે.
તો આ તો ભાઈબંધ છો ને એટલે નક નાખું કોઈ દિવસ. ભાઈબંધ છો એટલે ભાઈબંધ છો ને, ભાઈબંધ ને યાર મદદ કરવી પડે.
કેટલી
હજી તો છે બસ બસ.
કેટલી છે? હા હે
હા બોર હું લઈ ગયો.
એટલે એ એટલે આ બોલે
સારું હતું.
મારું નહીં, હું આવે નહીં રાખતો.
તાર મામાને ક્યાં તને લાઈ આલશે પતંગ ને ફિરકી લાઈ આલશે, તે નહીં લાઈ નથી એ તો લાઈ આલશે ને પછી શકે નહીં ખાલી તો જોજે કેવું ના થશે.
હે હમ અરે એને મને
તો હેડ હું આવું રહ્યો છું. હવે મારે થોડું કામ છે, કામ થઈ ગયું છે. હવે ભાઈ ભમેડા દેવા થઈ ગયા છે. રાત પેલી ઉતરાયણ બગડવાની જ છે એટલે મામો ઘણા ઉલડતા હોય છે ને ગામમાં. ભૂલી ગયો શું ચોકન જવાનું હતું મારે? ખાસું ઘરે જવાનું હતું ને. મેં ચા ખાધું ખાવા નહીં ખાધું, ઘરે જવાનું હતું, ભૂલી ગયો હું. બારે બાર હમણાં આવતો રહ્યો.
કેમ સડતું કેમ નહીં? ચાર નંબરથી. હેલો
બોલ બોલ.
હેલો, આ કાકા, હા પતંગ રાખતો ને નહીં લે, પતંગ જ નહીં રાખતો
હા હે, ચમ નથી શકતું
કાકા. મોઢું સારા પહોંચડી વાંચી લે.
એમ?
હવે
ઓમ મારા પુત્ર, આણે મને એવું લાગે છે કે કંઈક અવળો રસ્તો પકડ્યો એવું કેમ લાગે છે?
કાકા જો પતંગ મારું થાકી જાય તો માતાની છોકરા પહોંચડી માથે વાંસ ઉલાડો.
હા હા,
બોલ
એટલે આ પૂંછડિયા હું આ ચમ આવું બોલાય લે રે? હે ઘરનો આ મને એવું લાગે કે ટેકાઈ ગયો એવું કેમ લાગે છે?
કાકા, હું આવું રહ્યો આવું તારા કન વરાય કાકા.
હા,
આ પતંગ મોઢું કાકા કાકા
ઉપાધિ લાવી આણે, ઉપાધિ લાવી ઘરમાં.
આવડો કાકા એ બધું લઈને
ઓ મારે હારે, આણે તો જબરી કરી, આ ભારે કરી આણે ઉતરીને આજ.
કાકા આપણે ચાલુ રાખવાનું. હું ના કરું કાકા. કાકા આવું છું. હા કાકા, કાકા ફોન પડી ગયો.
એટલે અહીંયા આ કઠાડીનું ચમ આમ કરે છે આર્યું?
ના બરાબર ફોન પડી ગયો કાકા.
ફોન લઈને કાપી નાખ એને ઘરી આય.
હે આ કાપી નાખ્યો, કાપી ઉભા.
ઓય ના કાપ.
અરે મારા બાપે મને એવો ભલાયો છે ને, એ ખબર નહીં પતંગ જજો એ તો કરીને. હા.
એટલે એ આ મારા પુત્રે આ છોકરે કર્યું જો છોકરે આ મારા બેટા આ આખી ઉતરણની પથારી ફેરવી આણે લાગે, હું કોકના રવાડે સડી ગયો લાગે છે. અને એમાં પાછું મારે 2026માં તો ફોર્મ ભરવાનું તો MLA નું. અરે ટિકિટ કપાવશે હો મારી. આવા નવા ધંધા કરીને અવળા નવળા ઉપાધિ લઈ આણે તો હવે રહ્યો શિખર ચેટલા ઘરી ગુડે હોત તો કાંક ખબર પડોત મને. લે એ આ જો આ મારો ભૂતર આ થઈને આવ્યો ઈ જો થઈને. એટલે એ આણે તો આબરૂ ખોઈ મારી હે.
જો કાકા.
અલ્યા એ અલ્યા સટું ખાશે તું ગધાડીનું આ શું કરીને આવ્યો હા હું?
કાકા, પેલા પતંગ પેલા ફિરકી પકડો, પેલે પેલે ફિરકી પકડો.
એટલે ફિરકી વાળી આ ચા બધો આવો લઈને અલ્યા
એ ઓલી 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 મારી ગાય
આ શેટું નાખ.
એ
ના મારા પાસે આવું લઈને આવતું ને
કાકા, આમ જો પેલા પતંગ તો જોય, આ મોટું ચમચા કે છે એ જોઈ પેલા એનું મોટું ચમચા કે
તું આ કહું તો થઈ ગયો છો એની વાત કર. પતંગ ઓતો નથી થઈ ગયો અને તું ઓતો થઈ ગયો છો. ઓય આ ગધાડીનો આ છોકરા પાછા જુઓ તમે છોકરા.
ઉભો મારા બાપને એમ ખબર ના મારી વાત સાંભળજો.
હા
ઓનો ચહેરા બંધ ભાણિયો નહીં, ચહેરા બંધ ભાણિયો એ આવ્યો ને મંડળનો કીણો એવો બાંધેલો મારે બેટે, મસ્ત મજાનો કીણો બાંધેલો કાકા.
ઓવે હા
આ શું કહું ને, મારા બાપને શોખ એવો કીણો કાકા.
હા
આ એક માણસ છે ને, મને કે હેડ મારા ભેગો, પછી મેં કીધું તું કરવાનું એ કે મને મને એના ઘરમાં લઈ ગયો કાકા.
હા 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 હા
એ જે રબાનો છોકરો પાણી આવે ને એ મને ગવામાં લઈ ગયો ને, પછી મને હાલ્યું ને ભાગી.
હા હા
આ તમે જુઓ, પછી તો હું સગ્યો ને પતી ગયો સગ્યો કાકા.
હા. એટલે એ આ તું એ શક્યો ને પતંગ એ શકે ને આ હું આ હર્યું સડાયું છે તને, પતંગ નથી સડાયું ઉલે.
લે કાકા, કાકા લે તોય લે તોય સાચી.
હા અલ્યો ખસ મારા નજર સામે તો ખસ કૂતરા.
અને મારા બાપની શોખન ખાઈ કહું હારું.
અલ્યા એ તે તો મારી આબરૂ ખોઈ અને 2026માં મારે MLA ની સીટ લેવાની હતી ને આને તો ખોવરાવશે આર્યો.
કાકા આપણે એમએલએ નહીં, આપણે જે હતા ને એના પાક કાપીલા.
હા તો ના
આપણે એમએલએ નહીં, આજથી આપણે એમએલએ નહીં.
અલ્યા તું આ ઘર બગાડે હેરો ઉઠે નો
કાકા દોસ્ત
ઉભરા ઉભરા લા ઢોકળા ઉભરા આ વેડો ચાંઠું લઈને આવ્યો છે આવું.
આ મારે આ હોળીઓ મટી છે. અને આ હું તમને એમ કહું છું કે આ ઉતરાયણું આવી રીતની બગડે છે, એટલે છોકરાને ધ્યાન રાખજો. આ મારે તો એમએલએ ની ટિકિટ ખોવરાઈ મારી, બોલો હાડો. હવે આ આવા છોકરા ભાગ્યા ને તો બધાયની ખોરાવાની આબરૂ કેવી કરીને મિલી છે. મારે હવે પીલા ભાગવા જવું પડશે. મૂળાની છોકરો નથી મારો, મૂળો છે આર્યો તો, બોલો હાડો.